નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ મનરેગા કૌભાંડનો મામલો, જેમાં મંત્રી પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલને કોર્ટમાં રજૂ કરાયા હતા. દાહોદ સેશન્સ કોર્ટે બંનેના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે પોલીસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા.
મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામકશ્રી દ્વારા ફરિયાદ દાખલ થતાં જે ફરિયાદ અન્વયે 5 જેટલા મનરેગાના અધિકારી કર્મચારીઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે અને દર્શન પટેલ કે જેઓ ટીડીઓ છે તત્કાલીન, તેઓ બંનેએ ગુનાહિત કૃત્ય ધ્યાનમાં આવતા બંનેને અટક કરી આજે નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા તેનો દિન 5ના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ હજી ચાલુ છે.